તો Ahmedabadમાં ચોમાસામાં અનેક જગ્યાએ પાણી ભરાવાના કારણે ગંદકી અને મચ્છરોના બ્રીડિંગના કારણે રોગચાળો વકર્યો છે. મચ્છરજન્ય રોગચાળોમાં વધારો થયો છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ટીમ સોસાયટી, રહેણાંક વિસ્તાર અને ભોંયરામાં મચ્છરોના બ્રીડિંગની તપાસ ચાલી રહી છે. ચાલુ માસના અઠવાડિયામાં જ મલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટી, ટાઇફોઇડ અને કમળાના કેસમાં નોંધપાત્ર ઉછાળો આવ્યો છે. ખાસ કરીને શહેરના રામોલ, વટવા, હાથીજણ અને સરસપુરમાં કોલેરાના વધુ કેસ નોંધાયા છે.
ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને મચ્છરજન્ય કેસીસ બાબતે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. હાલમાં ઘરે ઘરે જઈને જે જગ્યાએ બ્રીડિંગ થવાની શક્યતા રહેલી છે તે તમામ પાત્રોનું ચેકિંગ અને તેને નાશ કરવાની કામગીરી કરવામાં આવે છે. સાથે સાથે જે નાગરિકજનોને મચ્છરજન્ય કોઈ પણ કમ્પ્લેન હોય, એકસો પંચાવન ત્રણસો ત્રણ ઉપર ઉપર ડાયલ કરવાથી તે જગ્યાએ ફોગિંગની સુવિધા કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવેલી છે. આ સાથે સાથે વ્હીકલ માઉન્ટેડ ફોગિંગ મશીન દ્વારા અને આઈઆરએસની કામગીરી પણ હાથ ધરવામાં.